બસ, આરામથી, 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 ધીરે ધીરે લઈ જાઓ.
પકડી નહીં શકતા. લઈ જાઓ. અરે, પેલી બસમાં બેસાડવાનું છે. બસમાં. અરે, સરખું પકડો. બસમાં, બસમાં.
વડોદરામાં રાજ્યના મુખ્યમંત્રી આવે અને જે મહિલાઓ બહેનો સાથે અન્યાય થયો હોય, હરણી બોટકાંડમાં જે 14 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને જે બાળકોના માતા પિતા ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે ત્યારે
આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય અને આ રીતે નહીં ચલાવી લેવાય. congress પક્ષ લડશે.
સરખું પકડો ને તમે લોકો. પોલીસ પકડી નહીં શકતા. લઈ જાઓ. અરે, પેલી બસમાં બેસાડવાનું છે. બસમાં. અરે, સરખું પકડો. બસમાં, બસમાં.
શું કહેતો બેન, આજે તમે પકડો અટકાયત કરવામાં આવી છે?
એવું તો કાર્યક્રમની
ભાજપ વાળા બધા ધક્કા કરાવે છે, બધા ધક્કા કરાવે છે. આઈને ઊભો રહ્યો, ગુનો છે એ ગાડી. આતંકવાદી છીએ અમે. પબ્લિકનો અવાજ કરવા આવ્યા છે.
શું કાર્યક્રમ?
આઝાદીમાં આ દેશ આઝાદ છે, બધાને બોલવાનો અધિકાર, બધાનો અધિકાર છે, બધો વિરોધ કરવાનો. એ એમનો ટાઈમ ભૂલી ગયા, એ એમનો ટાઈમ ભૂલી ગયા. 2 રૂપિયા 4 આના વરસાદ.
એડવાન્સ, એડવાન્સમાં.
શું કહેશો, બોલો.
પોલીસની તાનાશાહી, આ સત્તાધીશોની માથાકૂટ. કાર્યક્રમ ચાલુ કરતા પહેલા, કાર્યક્રમ સ્થળ પર પહોંચતા પહેલા ચારે બાજુથી પોલીસ ધરપકડ. સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સાહેબ, જો તો આ ના ચાલે. આવું એક મિનિટ, મને પાછળ થઈ જાઓ, પાછળ થઈ જાઓ.
શું કહેશો તમે ભાઈ? તમે આજે વિરોધ કરવા આવ્યા છો?
સંવિધાનનું ઉલ્લંઘન છે, વિરોધ પ્રદર્શન કરવા દેવામાં નથી આવતો. આ તદ્દન ખોટી વસ્તુ છે. લોકશાહી દેશની અંદર એક મિનિટ, મારો બૂટ લઈ લેવા દો, બૂટ લઈ લેવા દો અને આવી રીતે જબરજસ્તી નહીં કરવાની. ઉભા રહો. અરે બોલો ભાઈ, અમે કોઈ ગુનેગાર નથી, બરાબર? સભ્યતાથી રહેવાનું. ભાઈ, આ ઉલ્લંઘન છે, લોકશાહી મરી ગઈ છે. પોલીસ તો
આ પોલીસની સંપૂર્ણ દાદાગીરી છે. લોકશાહીની અંદર બોલવાની લોકશાહીનું ખૂન છે.
લોકશાહીનું ઉલ્લંઘન છે.
આ કોઈને પણ બોલાવી દઉં, આંદોલન નહીં કરવા દઉં.
પોલીસ ભારતીય જનતા પાર્ટીના કામ કરે છે.
સરકારની હા, તો ગોળીઓ માર દો ને, ગોળી ગોળી માર દો, ગોળીઓ માર દો. ના તો હા, તો તમે કામ કરો, ગોળીઓ માર દો congress વાળાને વેણી વેણી અને ગોળીઓ મારો. ભાજપ વાળા તમે આંદોલન ના કરે. અમારે એવું હોય. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
ન્યાય માંગવો ગુનો છે, ન્યાય માંગવો ગુનો છે. જે બાળકો મરી ગયા એના માટે ન્યાય નથી માંગતા.
બસ, આરામથી, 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 ધીરે ધીરે લઈ જાઓ.
અરે હું તો ગાડીમાં હતી, મને ગાડીમાં.
ચૂંટાયેલા પ્રતિનિધિને તમે અલગ કરો છો. આ ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
તમારું અમાનવીય વર્તન બતાવે છે. અમાનવીય વર્તન કરો છો તમે. અહિંસક આંદોલનને કચડી નાખો, ભાજપના હાથા બની ગયા છો.
આ પોલીસની નકરી દાદાગીરી છે અને આ સત્તાધીશોની ચમચાગીરી કરતી આ પોલીસ છે. આ પોલીસે ભાજપના
vadodaraમાં ન્યાય જેવું કંઈ રહ્યું નથી.
આજે શું કાર્યક્રમ હતો?
આજે ધરણા હતા.
શાના?
આ બાળકો મરી ગયા એના વિરુદ્ધમાં જે સીએમએ ખરાબ ભાષામાં વાત કરી છે એ લોકોને ન્યાય મળે એના માટે ધરણા હતા. પણ હજુ લોકો આવી રહ્યા છે ત્યાં આ લોકોએ ધરપકડ કરવાનું ચાલુ કરી દીધું છે. પોલીસ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરે છે. દેશમાં લોકશાહી જેવું કશું રહ્યું નથી. વડોદરાની જનતા જાગે. જો તમારા ઘરમાં કોઈ આવું થશે તો તમને બી ન્યાય નહીં મળે અને પોલીસ આવી રીતે ઉચકી લેશે. એટલે બહાર આવો અને આમનો વિરોધ કરો. જે લોકો સાથે અન્યાય થયો છે એના માટે બહાર આવીને લડો તમે. જય માતાજી.
ઓ ભાઈ.
વડોદરામાં રાજ્યના મુખ્યમંત્રી આવે અને જે મહિલાઓ બહેનો સાથે અન્યાય થયો હોય, હરણી બોટકાંડમાં જે 14 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને જે બાળકોના માતા પિતા ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે ત્યારે મુખ્યમંત્રી પણ મળવાનો સમય ના આપે અને એવામાં જે બે પેરેન્ટ્સ, જે બે નિર્દોષ બાળકો ગુજરી ગયા આ ભ્રષ્ટાચારના જે કાંડમાં, હરણી બોટકાંડમાં, અને એમના માતાઓ જ્યારે મુખ્યમંત્રીને વાત કરવા જાય ત્યારે મુખ્યમંત્રી જાહેરમાં એમને ખખડાવે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો. અને એ બહેનો સાથે ત્યારબાદ મુખ્યમંત્રીના ઇશારે વડોદરાની ક્રાઇમ બ્રાન્ચ અને વડોદરાની પોલીસે એ બહેનોના મોઢા દબાવ્યા, એ બહેનોને તેથી ગુનેગારોની જેમ લઈ ગયા, ક્રાઇમ બ્રાન્ચમાં 3-3 કલાક ગોંધી રાખ્યા. અને અગાઉ પણ આ vadodara શહેરમાં સમા વિસ્તારની માતાઓ બહેનો જ્યારે એમના ઘરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કરવા જાય ત્યારે પણ ત્યાંની પોલીસે જેવી રીતે મહિલાઓ સાથે દુર્વ્યવહાર કર્યો હતો એ તમામ મુદ્દાઓને લઈને vadodara શહેર congress દ્વારા આજે ગાંધીનગર ગૃહ પર સત્યાગ્રહ ધરણાનો કાર્યક્રમ હતો. સત્યાગ્રહ એટલા માટે કારણ કે જે મહાત્મા ગાંધીનો દેશ, મહાત્મા ગાંધીનું ગુજરાત જે કહેવાય અને ગાંધી વિચારનું પણ અપમાન થતું હોય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તાના નશામાં એટલા અભિમાનમાં આવી ગયા કે જે પ્રજાએ એમને ચૂંટાઈને મોકલ્યા એ પ્રજાઓને પણ ભૂલી ગયા. એક બાજુ ભાજપ વાતો કરે કે બેટી બચાવો અને મહિલા સશક્તિકરણની વાતો કરે અને એ હરણી બોટકાંડની જે બે બહેનો હતી, બે દીકરીઓ હતી, એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, કોઈ ગુનેગાર સાથે પણ આવો દુર્વ્યવહાર ના કરે. સમા વિસ્તારમાં પણ બહેનોને જે ઢસેડી ખેંચી ખેંચીને લઈ ગયા, તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોલીસના આગળ કરીને પ્રજાનો અવાજ દબાવે, કોંગ્રેસનો અવાજ દબાવે. આજે પણ તમે જુઓ કે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ પરમિશન માંગવામાં આવે છે તે છતાં વડોદરાની પોલીસ પરવાનગી નથી આપતી. શું આ લોકશાહી છે? તાનાશાહી કહેવાય અને તાનાશાહી કે પ્રજાજનો સાથે પણ અત્યાચાર. જે વિપક્ષ તરીકે congress પાર્ટી અમે બોલીએ, આજે અમારા વિરોધ પક્ષના નેતા લોકસભાના રાહુલ ગાંધીના પુત્ર ભાજપના નેતાઓ જાહેરમાં બાળે, આજ સુધી કોઈ બીજેપીના નેતા પર કોઈ પોલીસ કેસ નહીં. ઉપરથી એ રાવપુરાના પોલીસના અધિકારીઓ ત્યાં બોડીગાર્ડ બનીને ઉભા રહ્યા અને પુત્રને બાળવા દીધા. અને એક એસીપીએ તો સ્ટેટમેન્ટ આપ્યું કે પરવાનગી લીધેલી છે. તો પુતળા બાળવાની પરવાનગી અમને શાંતિપૂર્ણ ધરણા કરવાનો પણ અધિકાર નથી. આટલી બધી દાદાગીરી, આટલી તાનાશાહી, આના વિરોધમાં જે ધરણા અમારે ગાંધીનગર કરવાના હતા એ ધરણા પોલીસ અમને નથી કરવા દીધા. માટે અહીં આટલા બધા પોલીસ સ્ટેશન congress પરિવારના અમે આગેવાનો એ ધરણા પર બેઠા છે.
भाजप तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। जब जब भाजप डरती है पुलिस को आगे करती है। नहीं चलेगी, नहीं चलेगी। हाय भाजप, हाय भाजप, भाजप तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजप तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। जब जब भाजप डरती है पुलिस, जब जब भाजप डरती है पुलिस को आगे करती है। हाय भाजप, हाय भाजप, हाय भाजप, भाजप तेरी तानाशाही नहीं चलेगी।
12 12 બાળકો અને બે મહિલાઓ, 14 14 જણનું જ્યારે
લગા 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 ફટાફટ લગા, ચલો.
કોર્પોરેશનના પાપે મૃત્યુ થયું હોય અને ત્યારે આવી રીતે, ઓ બેન, આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય અને આ રીતે નહીં ચલાવી લેવાય. congress પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ, 12 બાળકો મરી ગયા છે, બે મહિલાઓ મરી ગઈ છે, તો પછી એનું પાપ કોને લાગશે? અને તમે એ માઓને બોલવા નથી દેતા, એ માઓનું મોઢું દબાઈ દે છે. આ પોલીસ છે, એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે. આવી.